નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું gaurav raninga. રાજ્યમાં છેલ્લી ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ નોંધાયો છે. મુખ્યત્વે ગુજરાત રિજિયનમાં ભારે વરસાદ નોંધાયો. સેટેલાઇટ પિક્ચરથી શરૂઆત કરીએ તો સમગ્ર ભારતનું છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. ચોમાસું એકદમ સક્રિય મોડમાં છે. આ જે વિસ્તારો છે તેમાં ચોમાસું ફૂલ સક્રિય દેખાઈ રહ્યું છે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને બંગાળની ખાડીમાં ઓરિસ્સા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે છેલ્લી ચોવીસ કલાક દરમિયાન. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ છેલ્લી ચોવીસ કલાકમાં ગાઢા વાદળો જોવા મળ્યા છે. મુખ્યત્વે ગુજરાત રિજિયનમાં વરસાદનું પ્રમાણ વધુ રહ્યું હતું, પરંતુ હવે સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ પણ વરસાદી સિસ્ટમ આગળ વધી રહી છે અને વાદળો દેખાઈ રહ્યા છે. આજે સવારથી જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. સિસ્ટમની વાત કરીએ તો અત્યારે તમે આઠસો પચાસ એચપીએ પવનનો ચાર્ટ જોઈ રહ્યા છો. એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઓરિસ્સા લાગુ વિસ્તારો ઉપર છે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર છે અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં સૌરાષ્ટ્ર કચ્છના કાંઠે છે. આ ત્રણ સર્ક્યુલેશનની અસર હેઠળ ચોમાસું એકદમ સક્રિય છે અને આ ત્રણ સર્ક્યુલેશનમાંથી ટ્રફ પસાર થઈ રહ્યો છે, જે ગુજરાત ઉપરથી થઈ અને અરબ સાગર સુધી જઈ રહ્યો છે અને બહોળું સર્ક્યુલેશન પણ રચાયેલું છે. આ સિસ્ટમો ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ એટલે કે ગુજરાત તરફ આગળ વધી રહી છે. સાતસો એચપી પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસામાં જ્યારે ચોમાસું એકદમ સક્રિય હોય, સિસ્ટમ સક્રિય હોય ત્યારે જે દ્રશ્ય જોવા મળે તે અત્યારે જોવા મળી રહ્યું છે. એક ખૂબ જ મોટું બહોળું સર્ક્યુલેશન અત્યારે ભારતના વિસ્તારો ઉપર છવાયેલું છે. આ સર્ક્યુલેશન મજબૂત છે અને બે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સાથે સંકળાયેલું છે, જે અત્યારે ગુજરાત તરફ આગળ વધી રહી છે. ચોવીસ કલાકમાં આ જે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર આવી જશે અને એક મજબૂત સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને તેને લાગુ અરબ સાગરના વિસ્તારો ઉપર આવતી ચોવીસ કલાક દરમિયાન છવાઈ જશે. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો સરફેસ લેવલ ઉપર પણ ચોમાસું સક્રિય, ચોમાસાની ધરી હાલ દક્ષિણ દિશા તરફ સરકી ગઈ છે અને દક્ષિણ રાજસ્થાન, મધ્યપ્રદેશ થઈ અને બંગાળની ખાડીના સાયક્લોનિક સર્ક્યુલેશન સુધી જઈ રહી છે અને ગુજરાત ઉપર અસ્થિરતાનું પ્રમાણ વધી રહ્યું છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાત ઉપર સરફેસ લેવલ ઉપર અસ્થિરતા વધશે અને ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુ જે વિસ્તારો છે તેમાં સરફેસ લેવલ ઉપર અસ્થિરતાનું પ્રમાણ વધુ રહેશે, જેને લઈને આવતીકાલથી આ વિસ્તારોમાં વરસાદમાં વધારો થઈ શકે અને ભારે વરસાદની શક્યતા આ વિસ્તારોમાં ગણી શકાય આવતીકાલે.
હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે છવ્વીસ જૂન અને આવતીકાલે સત્તાવીસ જૂનની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? શરૂઆત કરીએ આપણે ભારે વરસાદના જે વિસ્તારો છે તેનાથી. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ચાલુ રહી શકે છે. સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, તાપી, નર્મદા, ડાંગ આ જિલ્લાઓમાં હજુ પણ આગામી ચોવીસ કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે અને અમુક સ્થળે પાંચ ઇંચથી વધુ તેવો અતિભારે વરસાદ પણ પડી શકે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ વરસાદ ચાલુ રહે અને ભારે વરસાદની શક્યતા લગભગ તમામ વિસ્તારોના જિલ્લાઓમાં ગણી શકાય. મધ્યમથી ભારે વરસાદ દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આ વિસ્તારોમાં ગણાય. ધીમે ધીમે વરસાદના જે વિસ્તારો છે તે પશ્ચિમ દિશા તરફ ખસતા જાય. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને અમુક વિસ્તારો રાજકોટ જિલ્લાના, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગર જિલ્લાના અમુક વિસ્તારો, આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા આગામી ચોવીસ કલાક દરમિયાન ગણી શકાય. બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે અને એકલ દોકલ સ્થળે ત્રણથી પાંચ ઇંચ વરસાદની શક્યતા પણ ગણી શકાય. આજે સાંજે રાતથી આવતીકાલ સવારથી વરસાદના વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં વધારો થતો જશે. મધ્યમ વરસાદની વાત કરીએ તો આજના દિવસ માટે જે મધ્યમ વરસાદ છે તે જામનગર જિલ્લાના અમુક વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો અને દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ નોંધાઈ શકે. એકથી બે ઇંચ વરસાદ આ વિસ્તારોમાં નોંધાય. પૂર્વ કચ્છ અને કચ્છના કાંઠા વિસ્તારોમાં પણ એકાદ બે ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં અમુક વિસ્તારોમાં નોંધાઈ શકાય. સૌરાષ્ટ્રમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છ અને મોરબી લાગુ વિસ્તારો છે તે આ વિસ્તારોમાં આવતીકાલે વરસાદના વિસ્તારમાં ઘણો વધારો થઈ શકે અને ભારે વરસાદની શક્યતા આવતીકાલે આ વિસ્તારોમાં ગણી શકાય. અમુક સ્થળે અતિ ભારે વરસાદની શક્યતા પણ ગણી શકાય છે પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ મધ્ય સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોમાં. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા આ વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ રહેશે અને હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ હજુ આગામી ચોવીસ કલાક દરમિયાન નોંધાય. પાછલા દિવસો કરતાં બનાસકાંઠા, પાટણમાં વરસાદના વિસ્તારોમાં આગામી ચોવીસ કલાકમાં વધારો થઈ શકે છે. તો મિત્રો, આ હતી વરસાદની આગાહી. સાર્વત્રિક વરસાદ આગામી ચોવીસ કલાક દરમિયાન શરૂ થઈ શકે ગુજરાતમાં અને જે બે દિવસ સુધી ચાલુ રહી શકે. આજે અને આવતીકાલે વધુ વરસાદની શક્યતાઓ રહેશે. અતિભારે વરસાદની પણ અમુક વિસ્તારોમાં તૈયારી રાખવી, જે આપણે જિલ્લા બતાવ્યા તેમાં વધુ શક્યતાઓ રહેશે. તો આગળની અપડેટ પણ આ રીતની આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. આવી અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.